મિત્રો, લાઈટનો દરવાજો અત્યારે જોઈ શકો છો. દવા છાંટવાનું મિત્રો કામ ચાલે છે.
નવા તો લાઈક શેર કરવાનું ભૂલતા નહીં, ચેનલને ફોલો કરજો. મિત્રો, નવ જણા જોડાય છે આપણી ચેનલ ઉપર, તમે જોઈ શકો લાઈક ચાલુ કરેલું છે અત્યારે, છટકા આપવાનું અત્યારે કામ ચાલે છે. મિત્રો, જોતા જાઓ, પછી આગળ આપણે વાત કરશું. કપાસ તમે મિત્રો જોઈ શકો છો કે આવો છે. એકવીસ ઓગણત્રીસ જણા મિત્રો આપણે જોયો છે લાઈવમાં અત્યારે, ઓગણત્રીસ થયા છે મિત્રો. મિત્રો, કપાસની ક્વોલિટી અત્યારે કપાસ અત્યારે ફાટી ગયો છે. નવા તો આપણી ચેનલને ફોલો કરવાનું મિત્રો ભૂલતો નહીં. વ્યૂ જુઓ મિત્રો, સરસ વાદળા થઈ જાય છે અત્યારે. મિત્રો, આપણો અવાજ ક્લિયર આવે છે કે નહીં કમેન્ટ કરો, કમેન્ટમાં જણાવજો. આ છે આપણે સારા ઓગણભાઈ જોઈ શકો. અચ્છા.
અત્યારે મિત્રો આપણે દવા આપીએ છીએ ઈવલ માટે. મિત્રો, ઈવલના કંઈ પ્રશ્ન છે નથી, પણ તેઓ આપણા સાવધાની મિત્રો આપણે રાખવું પડે આગળથી. મિત્રો, દવાની સામે બહુ આંખો પર મિત્રો દવા આવે છે. મિત્રો, આ વિડીયો કેવો લાગે છે કમેન્ટને લાઈક કરો એટલે મને ખબર પડે આપણો વિડીયો તમને ગમે છે કે નહીં તે. ક્યાંથી જોવે છે કમેન્ટ કરજો, ક્યાં ક્યાં મારા વિડીયો પહોંચે છે. નવા તો આપણી ચેનલને ફોલો કરવાનું મિત્રો ભૂલો નહીં. મિત્રો, વરસાદના કારણે થોડુંક કપાસ બગડી ગયેલો છે, તમે જોઈ શકો છો કે આવી હાલત છે અત્યારે. મિત્રો, ડેનું તો આપણે ઘણું થઈ ગયેલું છે, તમે જોઈ જ શકો છો. એક મિનિટ મિત્રો, આપણે કમેન્ટ ચેક કરી લઈએ પહેલાં. મિત્રો, એક કમેન્ટ કરો એટલે મને ખબર પડે કે આપણે કમેન્ટ ચાલુ થાય આવે છે કે નહીં, તે ચાલુ છે કે નહીં આપણી કમેન્ટ. ગમે તે મિત્રો એક કમેન્ટ કરજો. એક મિનિટ મિત્રો, મિત્રો આ કમેન્ટ કરજો, ખબર નથી પડતી કમેન્ટ આવે છે કે નહીં એવું છે મારે. મિત્રો, એક જણો કમેન્ટ કરો એટલે મને ખબર પડે આપણી કમેન્ટ આવે છે કે નહીં તમારા વિશે. આપણો અવાજ ક્લિયર સંભળાય છે કે નહીં મિત્રો કમેન્ટ કરો.
મિત્રો વાગી જશે આજે બપોરના બાર વાગ્યા છે અત્યારે, તમે જોઈ શકો છો. ગુવાર, મગફળી. આ સાઈડ મિત્રો બરાબર ચાલવાનું છે. ચાલો મિત્રો, કઈ આપણે દવાનો છંટકાવ આપી હું તમને લાઈવ બતાવું. લાઈવમાં કદાચ સમય નથી આપણી ડોઝ બનાવેલો છે, તમે જોઈ શકો છો. ગુજરાતીમાં બી લખેલું છે. નથી થતું. મિત્રો જોઈ શકો. ચાલો મિત્રો, બાર વાગી ગયા છે અને અત્યારે આપણે લાઈટ બંધ કરીશું.